એટલે
કોણ આવ્યું? અલે હો આઢો, કેમ કીધા વગર પધાર્યા?
આડો
રામ લક્ષ્મણની જોડી કે આડું આપણે
ઓહો, રામ લક્ષ્મણ ની જોડી કે જગમાં કોઈ શકે ના તોડી. બેહો બેહો બેહો. અલે આઢો, આ અચાનક ચમ ભૂલા પડી ગયા?
લગન લીધા છોકરાના.
એવું?
ના
આ આ ભોણો, આ તમાર ભોણો?
ઓ
ઓહો ભોણા, હા હો, આવડો મોટો થયો, જોયો નહીં મેં અત્યાર સુધી ત્યાં.
છોકરો કે પૈણું પૈણું કાકા કહું પૈણાઈ જ દઈએ તાર હું તો હો વગાડાઈ જ દેવો.
એવું?
મહા ચેવું શાંતિ?
ભણા કેવું ભણા
હા એકદમ શાંતિ.
એવું?
તમે કોણ?
હા, બેહવા દે તમા
કોણ હે કાકા? કોણ હે?
તમા બેહવા દે.
તમે કોણ? તું કોણ?
એ ભણા ચકન જતો તું
હા, ક્યાંય નહીં, ખેતરમાં હતો.
એવું?
ઓવે.
આડો
આ આયુ ઓદરા ગોડા ફેન લબડી પડી. કોણ હે?
ઓ ખબર આવી ને કે થોડું મગજ ઓછું હોય ભણિયાનું હો
એવું આવો આવો
ઓછું હે?
હો.
રામ. આબુ હો ચાલશે રાધે.
લે આ તો ગોંડા મને ગોંડો કર્યો.
એ તો થોડું મગજ ઓછું હોવો પણ.
એવું
હા આડો બીજું કેવું ચાલે કયો?
હા બસ ચાલે રાગે રાગે. તમારે કેવું ચાલે?
બસ આપણે શાંતિ છે.
અને તમે બુડો આ લગ્ન ના બગન લીધા, હગાઈ બગઈ કરવા જ્યાં તમે અમને જોણે ના કરી.
બધું અચાનક બધું હંગાત જ કરી નાખ્યું.
એવું?
હો હો બધું અચાનક બધું ઊભું કરી દીધું.
હા હા,
નકર બધું તમને બોલાવો નહીં. હું
વાત સાચી. હા તે ચા બા પીવો?
ચા તો નહીં પીવો, પણ આપણે બધી કંકુતરી હજુ હજુ બહુ હાલવા જવાનું હતું. આ તમારી કંકુતરી અને પેલા ચેતનજીને બોલાવવા પડશે ને પાછા.
એવું ચેતન કાકાને કંકુતરી હોય ખેતરમાં જ હશે, આપવાની એમને?
હું હાલવા હાલવાની જ છે ને તારે.
એટલે
મને જોવા તો દો કોની કંકોત્રી.
એ તોડ ના નાખતો માર કંકુતરી કે.
તો હું નંબર આલું, તમે ફોન કરો. હું ફોન કરીને બોલાવીશ તો લોચા મારશે ભાઈ કે
ફાટી જા કંકોત્રી.
ઈકન નહીં જવું, ઈકન એમના ઘરે જ જઈએ આપણે.
હે એમના ઘરે જવું?
હ
એમના ઘરે તો પેલા કૂતરા કરડે, ધોતિયા ને બોતિયા તોડ નાખશે. વાય બોલાવો ને ફોન કરીને.
એવું કરું?
હોવ ફોન કરો.
હા તો મારે બોલાવીએ. હું ફોન કરું ભાઈ ને તમારું પાસે એમ થાય કે મેં ચમ ફોન ના કર્યો તમે ફોન કર્યો એવું થાય.
હા હા, એટલા જ ને.
હલો
હા બોલો.
ચેકલો ચેતનજી?
બસ આ સાપરે હતો અમારા બોર ઉપર.
એવું એવું હોય?
હોવા ઘણા દાડે ભૂલા ફોન કર્યો લે તમે તો.
હા તો આવો ને બા. એટલે આપણો ભાઈ કંકુતરી લઈને આવ્યો, છોકરાને લગ્ન લીધા હતા કોઈ કંકુતરી આલી એવું બધે
એવું એમ લગન લીધા?
લગ્ન લીધા ને તાણે આપણે બધું અચાનક ઊભું કરી દીધું.
એટલે બહુ ઉતાવળ કરી નાખી તને તમે.
હવે ઉતાવળ કરી દીધી, કહો પૈણા દઈએ ને. હવે ઉંમર થઈ ગઈ હતી એટલે પછી પૈણા દેવો પડે ને.
હા હા, તો હાલ તમે ક્યાં કામ હતા?
બા આટું નીકળ આવ્યો.
એવું હોય તો આવો આ બાજુ.
ના ના તમે આવો ને, તમારા બધો એકદમ કૂતરા પા બહુ કરડે યાર.
એવું હોય
હા એક વખત આવ્યો તો તે મારા પગે કરડ્યું હતું તે દસ ટોકા આવ્યા હતા, ખબર હે ને તમને?
એટલે આ બાજુ આયા સારું તું યાર.
ના ના, એ તમારે તમે એવા હોય ને તમે કૂતરા એ માટે જ રાખો કે કોઈ મહેમાન ઘરે આવે નહીં.
સારું હેડો તમે બેહો, હું આવું હો.
હા, આવો તમે હોય કાં.
એ હા,
ઉડા તું કંકુતરી તોડી નાખીશ. તારીખ જોવા થાય રાખને, લાય માર જોડે.
કાકા તારીખ તારીખ હું જોવી હે?
એ ઈકણ જઈને જોવાનું નહીં, પછી લગનમાં જવાનું નહીં. તને તો લઈ જ નહીં જવો.
આઢો લાઈવ ડીજે છે, આપણે કૂદવાનું હોય તમારો.
હા હો વાંધો નહીં.
અને હા હો આવજે તું.
પણ હું છે પીવું,
અરે પીવા ખાલી જોત ખરી
મને એક જોડી લુકડીના
તમે પીવો?
ના, આપણે આડું છે, આપણે તો
પૈસા આલ દેજો.
કાકા આ કંકુ તો સપાઈ દીધી, પણ મેં સોડી હજુ જોઈ નહીં.
થોડું તો હું જોઉં એટલે કમ્પ્લીટ જ હોય છોકરા.
આ મન તો બતાવી હતી
એ તારા જોવા ના આવે, હું જોઉં એટલે બધું કમ્પ્લીટ જ હોય.
એવું.
મહા,
હો
હા
ઓ મહા,
હો ભણા,
આ તમારા બાજુ બેઠો એના લગન આવું.
વો વો
ના પેલા એમના લાગે.
ઓહો જેઠાલાલ, હા આવો આવો.
ઓ આવો ચેતનજી. હા
ઓ ભણા ભણો ભણો, કેવો ભણા?
હા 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 ના તમારે નહીં નહીં હારું કાકા બકરી ડબ્બામાં આવવાની.
નહીં હારું તમ એવું હે?
હો હા
હા તારું થયું ભણા, હારું. લે
બેહો બેહો.
સારું લ્યો બોલે જો ખબર નહીં કે બકરામાં આવવાની ડબ્બી બકરામાં પુરાવાની હબી હાલત.
લે પેલી ખુરશી લેતા હેડ. ગોડો જ છે એ, ખબર નહીં પડતી કોઈક મોટું આવે તો ખુરશી લેતા આઈએ.
અરે બેહો બેહો, તમે આ બાજુ બેહો, હું ખુરશીમાં બેહો.
શીખમણ ભીખમણ હાલો થોડી ઘણી,
થોડું મગજ ઓછું પૂડો જવા દો ને.
આપણે મગજ ઓછું ના રખાય. કેવું હોય જેઠાલાલ કયો?
બસ શાંતિ હે.
ચમ અચાનક અચાનક ભૂલા પડ્યા?
આ કંકુતરી લઈને આવી ગયા કોક જઈએ.
એવું હોય?
હો છોકરા લગન લીધા હતા ને બધું બુક કરી દીધું.
કના લગન હે? એવું હોય ઓના?
હો બધું પૈણા જ દેવો કહું
આ હા નથી કહેતો કે બકરી ડબ્બામાં
આ છે કાળ મોટો પરણેવો હોય.
તોય પૈણા દેવો, પૈણા જ દેવો તોય.
હ પરણાઈ જ દેવો.
હો હો પૈણા જ.
હમણાં રાખો ને ઘડીક,
ના ના પૈણા જ દેવો હવે.
ના પહેરવાનું
હમણાં એક બે વાર રાહ જુઓ, બહુ ઉતાવળ ના કરશો અત્યારે, નહીં મજા.
ના ના હવે કંકુતરી બધું સપાઈ દીધું એટલે હવે પૈણા જ દેવો હવે.
એવું હે?
હો હવે તો ઢોલ વગડાઈ જ દેવો
ના ના ખખડાઈ જ દેવા
કઈ તારીખ આવી હે?
હવે. પાંચ તારીખ.
પાંચ તારીખ એમ?
હો વો વો
ઓહો, તેરમા મહિનાની. એટલે ભલા મોણા તેરમો મહિનો ના હોય પૂરો, હું મંડ્યા તમે.
હા, અલ્યા ભૂલી ગયો બુડો, બારમા મહિનાની તેર તારીખ.
તમને જ છોકરાનું મુહૂર્ત કદાચ ખબર નહીં તારીખ બોલો.
તારીખ ભૂલી ગયો, મહિનો ભૂલી ગયો, મહિનો.
ભૂલ ભૂલી ના જતા ને કે બધું રમણ ભમણ થાય.
હા ના ના એ કંકુતરી લખેલું આપણે બુડો બધું.
એવું હે ને?
હા
અને કાકા એના બાલ તો જો શેરા જેવા બાલ હે. તારે ક્યાં હારા એના નહીં હારા તો.
ફેશિયલ બ્યુટી પાર્લરમાં જો બ્યુટી પાર્લરમાં બાલ વળાયા
એટલે મહેમાન આવે તો શીખવા કયો કે આવું ના બોલે.
બોલે વગર બેસનો તું ગોડા.
પણ એના ઉપા એના ઉપા બાલ જોવો તો ખરા.
બેસ જાય એક બાજ. તે તારા જો તાન મી નેચા હે ઉપાજ છે ને.
માર તો હારાય બાલ હે, એને તો હાવ હરગી ગયેલા બાલ હે.
હા હા બેસ જા, બોલે ને.
પાણી બોણી આલ્યું મહેમાન? ચા બા પીવડાવ્યો કે નહીં?
ઓવો ઓવો ચાની જ ના પાડે, પોણી બોણી પાયું.
પાણી પાયું?
ઓવો આલ્યું તું બેટા, પોણી આલ્યું તું?
મન નહીં લાગતું બોલો. તમે બાપ બેટો રહ્યા ને, મને ખબર હે કે તમે મહેમાન આવે એમને પૂરું નહીં પાડેવા.
ના હું પાણી ના પીવરાવ,
કોક મહેમાન આવે ને તમારો આટું થાય, સમજો સમજો.
આટલું થાય વાત સાચી, પણ અમે બે વાતમ ને વાતમ રે. આ ગોડા ને કોને ખબર પડતી નહીં. જા ભરતા પોણી.
પાણી હું પેલા નહીં પીવરાવ.
તમારો આટું આવે ને તો સમજણ પડવી જોઈએ કે કોક મહેમાન આવે તો પાણી આલીએ.
એ વળી કંકુતરી લખવામાં પડ્યા ને બે જણા વાતું કરતા. હું વળી કોઈ ગોડાએ પાયું હશે, તા ગોડો પોણીએ પાયું નહીં.
હું તમને એટલા માટે કહેતો કે મારા ઘરે આવો તમે.
હા, હું પણ તમારા ઘરે કૂતરા કરે એટલે હું ડાયરેક્ટ આઢું ઘરે જવા દે ને કેમ બોલાવ્યું.
કૂતરા તો કઈડ જ ને. આ તો આજકાલના માણસો કૂતરા જેવા નહીં, તો પછી કૂતરા ના કઈડે.
ઓ એ માટે તમે કૂતરા રાખતા લાગો ને.
ઓવ, કૂતરું એ વફાદાર કહેવાય.
હા હા, વાત સાચી. હેલ્યો, આ આ કંકુતરી બધાને આવવાનું હો.
મોણાનો વિશ્વાસ ના થાય, કૂતરાનો થાય. અ બધા આવશે હળો ને, આવતો પડશે ને.
હા,
હવે સીઝન ચાલુ થઈ છે તો ટેફિયા તો ખાવા પડશે ને.
હા, કીધા રાખું.
મને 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 કંકુતરી આલી, આમાં હઠ પરિવાર લખ્યું હે?
લે માં પોણી કોણ પીવું? કોણ પીવું?
એટલે અઠ પરિવાર ના હોય, સહ પરિવાર હશે.
એવું તો મને એવું દેખાણું.
આ તમે ભણ્યા નહીં ને એટલે આ બધા લોચા છે.
ઓવ, વાત સાચી.
ભણ્યા હોત તો સારી ખબર પડોત, સમજ્યા?
હા, પણ ના પણ રહી ગયા પેલા.
એ મહા કેમ પાણી આલે?
પોણી પોણી
બાપ નો દીકરો બે બે ભણ જ છે.
એ મહા કેમ પાણી આલે?
એ હાલના હાલના બેટા પોણી હાલ ના પાવું પડે પોણી હાલ.
તરસ્યો થયો હું હાલ.
પણ હાલના પોણી હાલના તમામ કરીને પૈણાવાનો હે.
લે હમણાં હાલ.
તમે નહીં પોણી પીવું?
ના ના, હમણાં ઉપર વેડી છે હમણાં.
વાંધો નહીં, લગનમાં તો આવી જાઉં હું, આખું ફેમિલી આવશું, વાંધો જ નહીં ને.
હા, બધાને આવી જ જવાનું.
હવે ચોલ્લો તો બહુ નહીં થાય, પણ તારો સીઝન નહીં, માપનો કરાવશું.
કાકા,
ચોલ્લો તો કરાવવો પડે ને યાર.
ના ના, તમને નહીં કહેતું જેઠાલાલ, એ તો તમે આઢું કહું,
એ કાકા, કાકા,
ઓ
વાત કહું. આ અમનો છોકરો? હા, તમે આઢુનો છોકરો
નિયત નહીં પારે ના પારે.
એવું લાગતો નહીં આ તો.
હોવે, મને નહીં લાગતો ખરે.
હે, ખોડે જ નહીં લીધો ને? મને એવું લાગે ખોડે લીધો એવું.
આજ પારે આવડો મોટો થયો તો.
એવું તો તમે નહીં પાડે, મેં છે ને પાર્યો હોય.
વાત સાચી.
મેં તો
ચોલ્લો તો પણ વધારે આપણે કરાવો જ નહીં, એકવી એકવીનો જ કરાવવાનો.
હે એવું જ થા, ખાઈ ખાઈને પાહા અને આખું આખું પરિવાર જવું.
હો, અમે છેલ્લે છેલ્લે કંકુતરી આલવા આવ્યા ચોલ્લો લેવા દૂધથી, એટલે ચોલ્લો તો એકવીનો જ કરાય.
ઓહ, અને આ ગોડાન આ ગોડાન સમજાવો થોડો હમો રે, કોઈક મહેમાન આવે એટલે થોડું શીખમણ આલો થોડી.
ઓહો, હા, ડોશી ચાલ લેવા જઈશ ખેતરમાં.
ડોશી ક્યાં જઈએ? ખેતરમાં ચાલ્યા જઈએ કે પછી જઈએ?
હો, ના ના, ચાલ લેવા જઈ
અને કાલ રાતે શેનો અવાજ આવતો હતો?
ચોણ.
કાલ રાતે બધું કોઈક વાટકા ને બાટકા પડતું હતું ને?
એ તો મારા કાકા માર્યા હતા એટલા માટે.
ખાને
મારા બાએ
તાર બાએ માર્યા તા?
જો ગોડો હાચું જ બોલે લ્યા.
એટલે એ
જબરજસ્ત ના માર્યા તો હો ને, સાચું કહું.
આ મહેમાન આ બધાની વચ્ચે કીધું.
આ પોલ ખોલવા માંડ્યો હે. તું જા, તું ગોડા વહી જા, રમવા જતો રે.
હારું, એક વાત કહું, પેલો રન એના ખીજાન ચક્કુ ચમ
લે તને ના ખબર પડે, તું ગોડો હી.
એ જેઠાલાલ, તમા આઠું તો તમારે હાડીએ ચૂડ્યા રાતે, ઓય વાટકા પર ઊંચા થઈને કૂદી કૂદીને ભોંય પડતા હતા.
હા આડો, હા આડો.
ના ના, ગોડા ના ભૂડો ખબર હોય.
અલ્યા ઓ અબડો, અરે ના વાગેલું જ છે, આ ડાક પડી ગયો.
આ ધમથું દેખાય.
આઈ જોઈ લે, જોઈ લે, જોઈ લે, આઈ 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 આઈ
હા
અલ્યા, એ તો કોઈ નહીં પડી ગયો તો.
જોઈ લે, જોઈ લે, હન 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 જો.
હા હા,
આ પેલા ધાબા ઉપર ઉતરતો જ પડી ગયો તો, એટલે એ તો ના ભૂડો એવું હતું હશે.
ના ના, ભોણિયો હાચું જ બોલો, ભોણિયો હાચું બોલો યાર તમે.
અને તમે અને તમે એની શું વાત કરો હો?
ગોડાને શું ખબર હોય, ગોડો ચોય રમતો હોય.
આ પોઠું લઈને વાહે પડી જો, ડુંપાળ્યું આખું જો બહાર નાખ્યું હન,
હા હા, રોટલા કરતા કરતા વહાં થેલી એક વાતો મારી.
ના ના, આ તો પેલું બીડી પીતો હતો ને તે ડંગોલો પડે, બીડી પીતો હતો.
આખું ઠળિયું લઈને વાહે પડી હતી.
હા હા, નહીં ખાતા હોય એટલે.
માહે પા ઓછો નહીં. હોવે
આટો ભાવ પી જાય છે એટલે ભાવ પી પી ગયા છે એટલે વસૂડી છે મારી.
હોવે.
એ આટો ભણે બેહારો તો મારા છોકરાને પરણાવવાનો યાર.
લ્યા બધા હરખા ભેગા થયા, એકે મગજ નહીં.
બેહના બેહના બુડા, તું આબરૂ શું કાઢી હી?
બે આટું ગોડા ને એમના પોણિયા ગોડા હ. અને હું અહીંયા ફસાણો, અમનું કોઈક કરવું પડશે.
એ એ ગોડા, આબરૂ કાઢ્યા વગરનો બે નોમ થોડો ખમો રે.
લેવાના સમજાવો ને કે મારે હમણાં મને ઠોકવી પડશે.
તું જતો જા, આમ રમ પેલ બાજ જજે, જા જા, આમ ખેતરમાં ઓટો મારતા એને જા.
ના હું આટલે બેહું. ના હું બેહું આટલે.
હવે તારે નહીં બેહું, જા તું રમવા જા તો જા, પિલ્લા ખા વખડા ના જા, એ રહેતો જા.
પિલ્લા એટલે
આઈકન તમારે વખડે જજો, મહેમાન બેઠા તો બે
હા કાકા, માર હાડી હે.
ને પેલા એડા રે એ ખા.
તો હાડી હાડી છે ને?
હા હાડી હે.
ઓ અસલ ઓ
કેવું છે? હા સર, મેં તમારા બહુ નહીં જોયું તો હાડી થઈ જઈશ.
એવું તો એ તો અમે જોઈને આવ્યો એટલે કમ્પ્લીટ જ હોય.
એવું
તને ખબર ને કાકાની છે, તને ખબર તો હોય.
મારા કાકા બોલથી ગમાડેલા.
હે આઢો,
જોઈને આવે અસલ ગોતી છે.
એની હાડી બાડી હોય ગોઠવજો ને ગોડાનું.
પણ તમારે આપણું ભણિયાનું મગજ ઓછું હોય.
એટલે વાત સાચી, પણ હવે શું કરું?
પિલ્લા ખા ખા પિલ્લા તું મગજ આવશે
જેવી તેવી ગોડી ગોડી
એ
ખા.
જોજો ને ચો.
આટું પેલા તમે ઓના હરખો
મારું મગજ જોઈને તમે
અલે તું જાને લે, મારે મારવો પડશે.
બેહારો ને યાર. મારે યાર છોકરાને પરણાવવાનો યાર, વગાડ છે તો લોચા પડી જાય ભાઈ.
અલે આ પૈણેવો નહીં રાખે ચાહે નાના ના લાયા હો તમે.
કુ આ તો હાથમાં રાખું.
ના ના લે, એવું ના કરતો પોણા. હે તો ગોડી બોડી હોય તો ચાલશે, મુય બોબડી.
ગોડી હોય તો ગોડી હોય તો ચક ગોચ્યું. હા છોકરા,
કાકા કરાવતા નહીં હો.
ના ના એ તો ખાલી કેવું પડે ને, કેવું
હોવો નક માર હાડી જહો ઉલમાં ચૂલમાં પડશે.
ના ના ગોડાને કરાવવા તું છે આવે હખણો બેહે તો ચેન આપણે
હોવો અરે અરે
આ પોણા જબર કરી.
ઉભો રે તું.
એ છોકરા તું આ તું તોડીશ નહીં આપણે,
કાપી નાખી છો ને કાકા, મગજ નહીં હારું ગરમ થાય મારે.
તું આ બેસી જા આપણે બે જા તને
નહીં કાપવા આવા બધા કાપેલા ચેટલાય પડ્યા, ચેટલા કાપવા હો.
પૈણાવા નહીં તને.
આમાં મારું ભાગી દો ચોક લગન હકાલ.
હમણાં પૈણેવો નહીં રે, ગોડો હોય ગોડો ગોડો ના થાય તું.
ગોડા વાટે. હા
અરે
ચૂપચાપ બેહી રહ્યો, પૈણવાનું હોય તો ને પૈણેવા નહીં રહ્યો.
તને આમાં થોડો સરસ થોડો શરમ બરમ લાગે એટલે આમ લાગે કે મને પૈણાવા એમ.
અરે શી છોડી તો શરમ આવ કાકા મને.
પણ થોડી થોડી શરમ લાવવી પડે આમ. કારણ હા
હા લે
હરખ હરખ નહીં તને આમ કે મને પૈણાવા એવું.
ના કાકા, કારણ કે મેં છોડી જ નહીં જોઈ.
થોડી તો કમ્પ્લીટ હે છોકરા,
મને બતાવી નહીં.
એ તો તું પૈણવા જઈ એટલે નહીં જોઈ,
હા પૈણવા તો ડાયરેક્ટ જોતી હશે, બોખીએ તો ડોસી હશે, શું મને ખબર પડવાની?
એ કમ્પ્લીટ હે કમ્પ્લીટ હે.
હા સાચું
તને ના ખબર પડે
એ જેઠાલાલ હું શું કે કે છોડી નહીં જોઈ એમની ડાયરેક્ટ કરી નાખ્યું.
એ તો હું જોઈને આવ્યો છોડી તો.
પણ આજકાલના જવાનિયાને બતાવવી પડે.
મહા મહા મને ડોસી જ નહીં, અરે છોડી જ નહીં બતાવી.
ડોશી
ડોસી મને તો ડોસી જેવી લાગે. આ મોટા
અમે તાર લગન નહીં થવાના, તાર લગન નહીં થાય. હું કહું
તું જતો જતો રે જતો રે જાના બુડા તું જાના
અરે હોમી નાખશે હો, મને લાગે છે એવું.
એના લગ્ન નહીં થવાના અમે.
આયો ગોડો તને પરણાઈ દે આજ લાગે એવું હો.
એ તું જતો રે. મને પૈણા છે લાગે. હા હા બસ ઠોકો ને ભાઈ.
જાના વહી જાના.
જો આ બાબુ બાટલી એવી જ છે.
હા ચેતનજી,
હા, સુટ્ટા તુમ
હા બાપુ બાટલી માહો થાય, માર
હા
સુટ્ટા ધોકા તોડું.
માહો હોય.
તાર માહો તો ચેવો તને ખબર હે ને?
તારે એવું ના કહેવાય.
હા કોચા કોચા ફાડ.
તાર માહો કોજ્યા પાર. હા અને એનો જો એનો ગોડો જો
હા માહો કોચા ફાડ એના જેવો હ.
એ ઘડીક થઈને દોડીને જ આવશે ભાઈ.
રજો મને તમને કાગજ નડી.
હા
ઓવે
ચેતનજી મારે તમને ના લેજો ખબર જુઓ કાળ મોટો હોય બરોબર, સોડી આ તો સોડીને ગમાડ લે, પણ સોડી વાળ ના ગમાડે તે એ ખાલી આ ફોટા ઉપર ખાલી આમ કઈ ફોટો બતાવીને અને ખાલી સોડી બધા જુઓ મારો છોકરો કેવો હોય, રેમીની કરીને લઈ ગયો તો કારણ
હા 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 ના જ ગમાડે લ્યા. અને જેઠાલાલ રેમીની કરીને લઈ ગયા હું એવું હતું લાગતું હતું કઈ રેમીની, બાકી વાને ના ગમાય કારણ કે જો શકલ જ તમારી બેન મળતી નહીં.
જો કાળ મોઢા કાળ મોઢા કોણ ગમાડે?
હા તમારે શક
અને પાવ કે પાવ કે કાકા મારે સોડી જોવા બકુ બહેરે નહીં આવું જોવાનું મનો.
ના સારું થયું ના લઈ ગયા તો થયું, ના થવું જ નહીં, મને નહીં લાગતું તમારું.
હજુ તો પૈણવા જઈએ તો ખબર પડે. હજુ તો
ઓ મહા અમે કાઢ્યો હે, કશું નહીં લગન થાય.
હા ભલે કાઢ્યો તું જા, તાર મહેમાન બેઠા બહુ પેલું ના કરે.
તું જતો જતો રે જા.
ઘઉં ઘઉંનો લોટ લગાવીને જઈશ પણ તોરો થઈ જઈશ.
એટલે તમે લઈને જાઓ ને આમ યાર.
ઓના ચોક બોધી ના હોય.
ના હેડો લે આપણે એકણ હેડો.
ઘઉંનો લોટ લગાવીશ તોય કશું નહીં મેરા.
ના ના બેહો બેહો, હું ચોક બોધી ના ના હોય તો.
આટું હોય ને બેહાર વાર કોને હું જઉં ચેતનજીને ઘરે.
ના ના બેહો.
પેલા ઘઉં
આટો આવ્યો તો આટો નું તો કોઈ આટો પણ રાખો. આ લ્યો મહેમાન આવે તો એ લ્યો આ કેવું
ઘઉંમાં કાલ દે ઘઉંમાં.
આ આટું કોઈ પડી જ નહીં એમને.
કરે, પડી જ નહીં. વાત સાચી. તમે હું તમને કીધું કે અમારી કણ આવો યાર, એ આયા નહીં તમે હોય ને બેસી રહ્યા
વાત સાચી છે. આ ખુરશીમાં બેલે કોઈ બોલતા જ નહીં, જતા રહ્યા લ્યો.
તો.
એ ગોડા ઉભો રે,
ઓ કાકા
સરખો તો ના જ બેહતો, અમે બેહવા નહીં દેવા. ચમકે દૂધ બૂધ છે નહીં, ચા ચોહી પાહું.
હા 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 એ વાત
અને પેલા ખેંચમ ખેંચી કરી રહ્યા પા.
ચેતન કાકા એમના ઘરે મેકલી દઈએ અને શું કરે ખબર? પેલા ગોડા ને એ ગોડો નહીં કાઢ્યો હોય, કાઢ્યો બૂચ જેવો બોલ હાચ કહું.
હાર પણ તું ઠુહા ચોરતો જ રે, વહી ઊભા થઈને જાય.
હા એ જ કરું હાલ ફેર તો હે ને વધારે ઠું મેલું એટલે ઊભો તો થાય.
તું હાલ ના આવતો, ઘડીક રહી ના આવે.
એ સારું. જો તમે આટલું તો પેહું બેહું અમે રાખીએ ને, બનાવીએ ને ગદેલ મદેલ ચાકરી જબ્બર
હા બની ની બની.
હા,
કરે બની ની.
એવું એમ ને,
ઓવે
બનીની જ રાખીએ, બી સત્ય ભેહું નહીં રાખતો હું, બનીની જ લાવવાની.
એવું એમ
હું તંબુરો તમે બની નહીં રાખો, આ એક રાખો, પેલી ડોસી નહીં હાચવેકતા તો આને શું હાચવેકવાના તમે?
હવ એક રાખ,
અને આટું જોડે મોટી મોટી ફાળો.
તમારે એકે રાખવાની, તમારે એકે રાખવાની તાકાત છે?
અરે
એક રાખવાની ઓકાત નહીં. શું બેઠા બેઠા તમે
અલ્યા મહેમાન બેઠા ને તમને મારા શું કેવું ભલા આદમી.
આ બનીની લાઈન બેહારી આમ જો.
આ આખો દાડો હોય ને આ બાપ દીકરો આજ કરે, છોકરા વાદે બાપે ગોડો થયો
એવું એમ પોણી ગોડવાનું મારા આટું એવું જ લાગે.
એવા જ છે.
હા
આ બાજુમાં તો તમે આ એટલે બાકી હું આવતોય નહીં યાર.
એવું હા હેરાન કરતો છે તમને કેમ
તાણ આ જુઓ ને તમે જુઓ, તાણ જો છે સીધો બે જો વોદરો બેઠો હોય ને તો એના આરે પેલો ના સાલ મેલે.
વાંદરાને નહીં જવું પડવાના ત્રાસથી તો
હા આનો ભારી તો વોદરાય નાહી જાય. જો આ પોતે વોદરો જ છે એમ સમજી લ્યો.
આટું મારે તો વાટો જ રાખો, પરિણામો નહીં.
ના ના કરાવો ને ચોક બુડો.
કોઈ નહીં કરાવવાનું, ઠેરો ભાઈએ નહીં કરાવે.
ના ના હું ના કરવા. ચેતનજી ચેતનજી કયો કરાવ છે?
હું હું તો ના કરાવું, થતું હોય તો ના પાડીશ કે ના મને રવા દેવા, તો ગોડો
અલ્યા તમે બુડો આવું આવું કરો હાવ,
કરવું જ પડે ને. આ જો
ઘરના થઈને બુડો હાવ તમે આવી વાત કરો.
અલ્યા કરનારની વાત નહીં બાબુ, બાબુલાલ તમારે હે ને થોડું સમજાવવું પડે છોકરાને કે કોઈ મહેમાન આવ્યું હોય તો હમજ રીતે બેહાય.
તમે તમે અમારું અમારું
આ લ્યો લગ્નની કંકુતરી લઈને આયા અને એ સીધો બેહે.
અલ્યા પણ નહીં મગજ ઓછું હે એનું બુડો, તમારે શું તને.
એ તો તમારે
પડ્યો પડ્યો
અલે ઓને કાઠી કરી હે.
પગાવો
પડવાનો હાય રે.
આવાને
અલ્યા તું બેહ ના, તું બેહ.
એટલે કાળિયા છોડ છોડ કાળિયા મને.
અલ્યા બાગતા, અલ્યા બાગશો ને અલ્યા
આવા હતી
અલ્યા પોણા બે ના તું બુડા.
હે પણ ના, આ બધા વાતો કરો મોટા મોટા, ખબર પડતી નહીં હાલી તને?
અલ્યા મગજ ઓછું હીનું તારું મગજ ઓછું. ભોણા ભોણા.
અમે તારા લગન નહીં થાના મારા હારા પેલારા
હે હું કહું તમારા ડોશીને બેન રાતે શું થયું? ચમ બાગતા હતા
અલ્યા કોઈ નહીં, એ તો થોડુંક પી ગયો.
એવું હે? તો બુડો ડોશી આવે આવું ડોશીનો માર ના ખાવાનો હોય ભલા આદમી.
અલ્યા ડોશીનો માર ના ખાવ હું બુડો.
અલ્યા તમે ડોશીનો માર ખાતો હ, મને ખબર હ. રાતે અમારો અવાજ ચેવો આવતો હતો કે રાતનું તો ચેવું સંભળાય ડબલ.
તો ડોશી ચમ નહીં તમને ખબર હે? તા ડોશીને પગ ભાજ નાખ્યો, દવાખાનામાં નાસી આવ્યો જઈને પડી,
હા પણ આ પી પીને ભાગો એ જ ને, બાકી તમારો ડોશી ભાગી નાખશે, મને સો ટકા વિશ્વાસ, ભાગી જ નાખશે, કારણ કે અવાજ મારા છે કરું દે આવે બરોબર.
કશું ના ભાગી નાખે. એ તો સોન તમારા ઘર સુધી જાય, દિલ્હી સુધી જાય ને તો એ જ માર ખાય, આપણે ના ખાઈએ.
ચેતન કાકા,
એવું હા
ઓય
એ ચેતન કાકા, એ બધું જૂઠું હોય.
હા ચિયું
એ અબિયાલ તમે કીધું ને કે ડોશીને પગ ભાજના નાખે કે પેલા દવાખાનામાં પડી, બધું જૂઠું હોય.
હા એવું હે?
હોવત તાણ
અલ્યા ગોડા તને શું ખબર હોય, તું જા ને.
અમને મારે તને
બરોબર ના.
જો આ સાચું કે ગોડો.
અલ્યા ગોડા તને કોઈ ખબર ના હોય.
આ તાર ચાઠા ના થઈ રહ્યા રાતે ખબર ને, પછી પેલો છૂટો લોટો મેલ્યો તો હોય ભરાઈ.
અલ્યા ચોય નહીં, એ તો હું હોય પેલા ધાબા ઉપર સીડીએથી ઉતરતો તો પડી ગયો હું.
ના મેં તો જોયું તું, મને ખબર હે.
હે ડોશી જોડે તો કોઈ તમારું વર્તું નહીં. હે હે
તું ગોડો થઈ ગયો હે કોઈ, મેં પીધો તો ગોડો નતો થઈ ગયો.
એ ડોશી જોડે તમારું કોઈ નહીં વર્તું. હે
અલ્યા ગોડાને કોઈ ખબર ના હોય, જવા દે.
હું બુડો ડોશી માર, એટલે આટલી ઉંમરે ડોશિયાના માર ખાઓ, તમારે તો જીવાય જ નહીં.
હા લ્યો ને હશે, જવા દે ને, મેલોન સાલ. અલ્યા ડોશીના માર નાખ,
ટોકડામાં પાણી લઈને મરી જવાય, મરી.
ટોકણું આવડું જ આવે
અલ્યા તોય પાણી પડાય, ટોકડામાં પડાય અને ડૂબકી મારીને મરી જવાય મય.
તો તો એવું કરું, ટોકણામાં પાણી ભરી નાખે અડાડ દઉં.
હા તોય જતા રહ્યો તમે, કડીક રાખવાનું બરોબર. લ્યો તાલી. એ હું બુડો તમે યાર, તમે આટું આયા, આટું જોડે વાતો કરો.
આવું મને શિખામણ આલીને કોકને મારી નાખવા નાખશું.
આપણે તો કાલે વાતો કરશું, આટું આગળ વાતો કરો, નકર આટું
હે ઢો
હા બોલો ને.
કે આવું વાતો કરો.
શું હાડી શું કરે?
એ હતા તો જલસા હે.
હાડી જઈ મોહણિયમ,
દાગીના દાગીના બનાવવા દાગીના બનાવવા.
એ કાળિયા
હે ચમ વ્યવહાર તમાર જોડે નહીં?
હા તો વ્યવહાર વ્યવહાર મારા કંકુતરી લઈને જવાનું હતું એટલે પછી.
ઓહો
હા
તમે હાડી જઈ મોહણિયમ જવું હે?
ના ના, અલ્યા પૂછવું આ તો હાડીનું શું કરે હે શું નહીં, કે કેવા હાલ ચાલશે,
હા એમના મોઢા ઉપર એવું જ લાગે કે એમને તમારે હાડી છૂટતી જ લાગે.
મને એવું જ લાગે હો.
હ, એવું જ છે ને? હા, આપણે ખબર જ હોય.
હે તો તો દાગીના બનાવીને લઈને જાય ને બારોબાર.
હા જાય ને.
હવ આ તો આ તો તાન પૈસા હાથમાં આવી જાય તો વળી આ તો એવું ઠેકાણું.
ક્યાં બીજે જા. એટલે એ તું, અરે મહેમાન હતા વાતો કરે,
અલ્યા
અલે
તું બે ના હવે.
ભણો આટું ના તમે જીએ ત્યાં ઘરે
ગોડા, એ જાના ગોડા.
બે હવે
હવે.
ના ના
બે.
હા બુડો તમારે ભણો બુડો હરખો રે બે હતો જ નહીં યાર.
ના ના બેહો.
અલે બે
હે, પેલું હાડી ની શું વાતો કરતા
હાડી દાગીના બનાવવા જઈએ, તું દાગીના ને બાગીના લઈને ના જાય પાછું બધું.
જાય બી?
એટલે આ તો
અરે આટલી ઉંમરે હું જાય? હે, કના લઈને જાય અત્યારે?
એટલે આ તો કોઈ ભરોસો ના કહેવાય. તાર જમા જમાનો તો જુઓ તમે, લાગે તો નહીં પણ એમ કે જમાનો જ જુઓ, તાર જમાનો જેવો ચાલી રહ્યો.
તમને લાગે એવું? હે, તમે હાડી ઉપર લાગે કે જાય બી? જમાનો તો હોય, એ તો વાત સાચી.
હા કાકા,
થોડાક પૈસા ભારે તોય
આ તમારા આપણે કાકીની વાત કરાય રે કે તમે કહી ના દે કે કાકી ચાલુ કંપનીની.
ના ના એ જ ના કે
હોવ હોવ, ના ખબર ને તમને રોજ મારા.
આમ માર હાડી આડું કોમનું કશું આવતું નહીં, કશું આવતું નહીં માર
હા,
એ અલ્યા એ
હાડી
તમને કહું, તમને ના મારે એ ના કહેતા.
આ પાછો સાયકલ લઈને આવ્યો.
ના કે એ તો અમે
હોવ,
જાના મેલ દે એક બાજુ સાયકલ ભાઈ નાખી
કોમરું આ કશું ના બોલતો પાહો.
તમને રોજ કાકી મારે ખબર ને?
તો એ તો ખબર મને કહેતો નહીં પાહો.
હા હા,
અને ચેતનજીને ખબર પડશે ને તો પાહા આખા ગામમાં ચા કરશે રે.
એટલે ને કહું તો હું તમને એટલે કહેતા નહીં પા.
ઓ ના કહું હું તો ના કહું, તું ના કહેતો પાહો.
હું તો ના કહું, હું તો બોલતો છી
ઓ હરખ પદુડો થયો ને તું પહેરવા કે કઈ ના દેતો પાહો.
વેણવાનું તો જ ને.
ઓ
અને અને આ મારો પેલો ઘોડો જુઓ, ઘોડો
આ કોળો લાવવાનો ને
તો જો કાળા કલર,
કયો લાવશું કે તું કઈ એવો લાવી
પીળા કલર નો, પીળા કલર નો
પીળા કલરનો ના આવે, કાળો લાવશું કાળો. એટલે સેમ ટુ સેમ કલર મળી જાય ને આપણે તારા ખોળીને.
હે, વડકોડો ને એવું રાખ્યું કે નહીં રાખ્યો?
કોળો રાખ્યો હો હો
શું રાખ્યું? કોળો કે ભાઈ ખચ્ચર કોળું?
કોળો કોળો કાળો કોળો એટલે બેન સેમ ટુ સેમ મેચિંગ થઈ જાય ને.
પાડો.
કધાડું લાવો તોય ચાલે.
કથાળું રાખો આને તો.
ના ના કોળો જ રાખો,
ના ના,
હા,
કાળો કોળો ને કાળો બદલાનો.
રેમીની કરેલો બક કોળો નહીં ને.
રેમની કરેલો જ લાવવો, કોળો એવો જ લાવવો.
હા, ઓય અત્યારે રેમીની બહુ ચાલે. ઓય કાર્ય બુલેટ ને રેમીની કરીને ભાઈ કે જો.
હા એવું જ કરવું હો.
હા,
કોચેમ બોલો, કોચેમ પાડો લાવવાનો, કોચેમ બોલો, પાડો લાવવાનો, પાડો.
ના ના
હવે પાડા ઉપર તને પાડો તારા ઉપર ના બે, તું પાડા ઉપર ના બે, પાડો ના ઉભો રે.
હા
ચાર પગે કૂદે તારો પાડો.
જો પણ પાડા ઉપર એન્ટ્રી પાડો એટલે
હું તું પાડા ઉપર એન્ટ્રી પાડી. હા, live D J, live D J, live હે.
live live માટું ગા ને
અલે હા, કલાકાર તમે આડું લઈ જજો.
માટું ગા આટું ગાવાનું આપડે તમારે
જો ખાલી એકાદું ગીત ગવડાવો, પ્રેક્ટિસ તો લ્યો.
ગાજો આટું ગાજો, એક ગીત ગાજો સારું.
જબર ગાય તમે આટું તો.
તાર ગળું સદી થઈ જાય એ તો ઈકણ જોઈ લેજો ને તમે ભૂડો.
ના ના, આટું ગવરાવ ગવરાવ.
પણ અત્યારે મને શું તમે ખાલી સેમ્પલ આલ્યું હોય ને તો મને ખબર પડે કે માટું જોઈએ તો
અલે
એ તો કાલ રાતે મારે તો ને એ માટે
એક એક ગયો, એક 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 ગયો ને
આટું જબ્બર ગાય, ગો ગવરાવ ખાલી જો. અલ્યા ભોણા લગનમાં જવાનું ગવા દો યાર.
એક ગઈ લો ખાલી.
લે
એક ગવ ગવ આટું સારું લાગે યાર.
એ આલુ લ્યો ઇન કરો
આટું વિશે કહો.
પેલા પેલું યાર શું કહેવાય
તમે આઢું યાર, મારો છોકરો ભાઈ રાજી લાગતા નહીં યાર.
ઓવે
અલ્યા બુડો, હું તો રાજી જ છું, તમ તાર તમે કો એ દાડે આવી જઈશ હું તો.
રાજી હો ને તમે?
હા હા રાજી ને ચમ ને.
હા તો એક ગીત તો ગાવું પડશે તો તો હું માનું કે માં આટું કરો.
અલ્યા વાત સાચી, પણ અત્યારે મારે થોડું ગરું બેસી ગયું છે બુડું.
મારે હું તમે કહો ને તો મારે એકલો ખર્ચો ઓછો થાય કલાકારોનો.
વાત સાચી, પણ અત્યારે ગળું બેસી ગયું, તમ તાર એકણ આઈને હું ગઈ નાખીશ, તમે કોઈ એ બસ.
ના ભાઈ એક ના પછી તમે એમ કહો કે મારે ઘરું બેસી ગયું તો હું પછી ચેતનજીને કહું કે બીજો કલાકાર આપણે લાવી દઈએ. તમે રાજો, તમે રાજી નહીં, મને એવું જ લાગે છે.
ના ના બુડો, એવું હતું છે.
બોનું આપી દે રૂપિયો, બોનું આપી દે તારે
ના ના કશું લે. અલ્યા પોણો ગોડો હકશું
તો મહાતન તમે ત્યાં ગાતા નહીં તાન મને એવું લાગે કે
લે, અત્યારે થોડું ગળું બેસી ગયું, ના મજા આવે.
અરે હારું ના ગાય તો હેડો, વાંધો નહીં. હવે લેડો તાર હું નેકરું, મારે થોડું કોમ હ, બરોબર?
હા
તમે બેહો આટું આટું, મારે જવું પડશે હવે, બરોબર?
ચોક્કસ
મારે યાર કોમ હતા ભણા.
એવું અને પાહા કંકોત્રીમાં આવજો પા.
ઓવે હા, હું તો ચોક્કસ આવી આખું ઘર પરિવાર આવશું હો.
અને લાડવા લાડવા ચોખાજીના.
એવું લાડવા ના હોય લે એ
લે લાડવા નહીં, મોહનથાળ હે, મોહનથાળ રાખ્યો હોય.
હા અલા ઓને અરે તો પેલા
આ બુદ્ધિ વગરના છે ને આવા નવા લઈને. હા હેડો હું જઉં.
હા
પેલા મરી જાય એટલે દેશી ને અંગ્રેજી હુંદી હે.
દેશી દારૂ હે દેશી?
હોવા મુસંબી સંતરાનો બધા ભેગો મિક્સિંગ હો.
ના એવું કશું નહીં પીતા. હું
નહીં પીતા
હે આટલું આટલું બધું રાખ્યું હે.
પાણી પીવું
હા તો અરે ધામધૂમથી લગ્ન કરવાના મારે.
ઓહો હો હો, ના હોય
હા
તો આમાં તો કશું લખી નહીં, આમાં કશું લખી નહીં.
હા એ તો એ તો આવે જ એટલે લાઈવ ડીજે હે.
લખેલું અંદર લાઈવ ડીજે ને બધું એ રહ્યું લાઈવ ડીજે હે.
અમુક ચાટવા ના આવે ખાવા તમારે જેવા
હારું હારું હાડો, અમે હવે ન્યા કરીએ તાર.
કોના કઈ કાઢી
તાર તમને કહું
તે રેન રોટલા બોટલા ખાઈને જજો, તમારા રોટલા બનાવી દઈએ.
ના ના હવે મોડું થાય અમારે હજુ બીજે હજુ તો કંકોત્રી હાલવાની હે.
એ હજુ ચેટલી પડી જો
હજુ તો જો ચેકલી કંકોત્રી.
અરે બનાવી દઈએ ભૂડો તમારા રોટલા બે હો.
ના ના હજુ તો જવાનું કંકોત્રી હાલવા.
એવું સારું હેળો તાણ.
જુઓ.
હા ભાઈ બનાવતા ખાઈ લઈએ.
હા રાઢો આવજો તારો, અને આવવાનું ભૂલતા નહીં.
હા અરે નક્કી જરૂર.
હા હા છોકરા,
આમાં ખાવાનું સારું બનાવતા ખાઈ લઈએ.
મહા
ના નહીં ખાવા લેવો, નહીં ખાવો એનો મોડું થાય આપણે.
મને તો ભૂખ લાગી.
મહા પૈસા લે યાર તા
અલે અલે એ ગોડા, અલે તું રવા દે, આબરૂ કઢાઈ છે તું.
પૈસા મળે ઉભા ને.
એટલે આડું આડું તમે ના બોલશો, મારો ભણો હો.
અલે
એટલે ભણો ભાઈ.
હા હા, આ તો ભિખારી કરતા ને પુંડા ને આગળ.
હા આડો આવજો તારો.
અલે ઘર જતો જા હે,
એક રૂપિયા તો એક રૂપિયા તો ચોકલેટ જ આવશે.
તે તો ચાલે, આલે તો ખરા ને.
પૈસા થોડા વધારે આપો યાર, આવું તો ના ચાલે. આવું કે
ભોળા પેટ્રોલ ના નહીં, ગોળી ખાજો.
ગોરી ગોરી ખાવા આલે ગોરી
એટલે ગોરી યાર ના આવે.
હા જા હે
લોલીપોપ લોલીપોપ આવે લોલીપોપ.
પેલું કાળિયા તારું જો પેલા
હમણાં કાપી નાખી હમણાં.
તું જવા દે ને, કંટારે તને ખબર તો હોય.
એટલે
મહાવાના થોડા કાબુમાં રાખો.
આડો આવજો તારો, અને લગ્નમાં આવવાનું ના ભૂલતા હો.
હા એ હા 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 નક્કી નક્કી જરૂર જરૂર.
અને જીસી હો.
અરે કશો વાંધો નહીં, મંગાઈ મેલજો ને ખાલી.
હા હા આ તો નવ લાવ્યા હતા શોરૂમ માં હતા.
એવું હે?
આવજો.
હારું આડો આવજો તારો.
હા એ હા.